એક પરિવારમાં બા તો ભગવાનના ધામમાં, પણ દાદા ઘરમાં. અનેક વાર મેં આ પ્રસંગ કહેલો છે અને આજે શ્રાદ્ધ પક્ષે ફરીથી કહું છું. દીકરો આજના જમાનાની વહુ લઈ આવ્યો. થોડાક દાડા થયા ને વહુએ કીધું કે આ તારા બાપા મારી હામું બહેન મને ગમતું નથી, આ ડોહા મને નડે છે. દીકરો કરે શું? લવ મેરેજ કરીને વહુ લાયા હોય અને આ બાજુ બાપાને કાઢવા કઈ રીતે? બે માળનું મકાન હતું, ઉપર બાપાને રહેવા મોકલ્યા અને કીધું નીચે ઘંટડી લટકાઈ છે બાપા, તમારે કઈ બી જરૂર પડે ને એટલે દોરી ખેંચજો અને ઘંટડી વાગે. ભક્તજનો, ઘણો સમય આવું ચાલ્યું ને પછી એમના જીવનમાં એક દીકરો થયો અને એ દીકરો રોજ જોવે કે આ ઘંટડી વાગે ને એટલે ઉપરથી દાદા કંઈ મંગાવે ને અહીંથી જાય છે. એક દિવસ ઘંટડી જોરથી ખેંચાઈને તો નીચે પડી ગઈ અને જ્યાં નીચે પડી ત્યાં છોકરાએ ઘરમાં રમતો હતો, પડેલી ઘંટડી જોઈને એ કાગળમાં વીંટાળીને સાચવીને મૂકી દીધી. રાત્રે ઓલો ઘરવાળો આવ્યો કે અરે મારા બાપાની ઘંટડી ખોવાઈ ક્યાં, હવારથી ભૂખ્યા હશે, શું કરતા હશે, કોને ધ્યાન નથી, ક્યાં ગઈ મારા બાપાની ઘંટડી? ત્યાં ઓલો છોકરો દોડતો દોડતો આવ્યો કે બાપા દાદા બહુ જોર તાણે છે, હમણાં ઘંટડી તૂટી ગઈ હોત તો નીચે પડી, મેં હાચવીને મૂકી દીધી. બેટા તૂટી જાત તો આપણે બીજી લાત. કે બાપા તમે તો બહુ કમાવો છો, એક કામ કરો ને બીજી જ લઈ આવો ને, આ મને હાચવા દો ને. કેમ, તારે શું કરવું છે? અને ત્યાં છોકરાએ બહુ સહજ ભાવે કીધું કે બાપા હું મોટો થઉં ને મારા લગ્ન થાય ને તમે દાદા બનો તો તમારે ઉપરના રૂમમાં નહીં જવાનું? હે, ત્યારે ઘંટડી તો જોઈશે ને.